Gujaratના હવામાનમાં ફરી પલટો આવવાના અણસાર દેખાઈ રહ્યા છે. રાજ્યમાં ઠંડીનો વધુ એક રાઉન્ડ આવે એવી શક્યતા છે કે શું? શું હવે શિયાળો પૂરો થવા આવ્યો છે? આને લઈને હવામાન વિભાગે શું આગાહી કરી છે એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes Of India અને મારું નામ છે ઇમરાન. Gujaratમાં હાલમાં તાપમાનમાં વધારો થઈ રહ્યો છે ત્યારે ઠંડી જે છે ધીમે ધીમે જાણે કે વિદાય તરફ આગળ વધી રહી છે. ફેબ્રુઆરી મહિનો પણ અડધો પૂરો થઈ ગયો છે અને હવે ધીમે ધીમે શિયાળો પણ જાણે કે પૂરો થવાની દિશામાં આગળ વધી રહ્યો છે. જોકે Gujaratમાં 2 ડિગ્રી જેટલું તાપમાન નીચે ઉતર્યું હતું. આવી હાલતમાં હવામાન વિભાગે આવનારા 3 દિવસ પછી હજી પણ 2 ડિગ્રી સુધી તાપમાન વધવાની શક્યતા બતાવી છે. એટલે માની શકાય કે હવે આવનારા 3 દિવસ પછી ઉનાળાનો અહેસાસ થવા લાગશે. એક બાજુ ઠંડીમાં ઘટાડો લાગી રહ્યો છે તો નલિયા જે છે કચ્છનું, ત્યાં 2 ડિગ્રી ઠંડી વધી છે. એની જો વાત કરીએ તો Gujaratમાં તાપમાનમાં વધારાની સ્થિતિ વચ્ચે ફરી તાપમાન ઘટ્યું પણ છે. હવામાન વિભાગે આપેલા તાપમાનના જે આંકડા છે એની વાત કરીએ, Gujaratમાં 11.8 ડિગ્રીથી લઈને 21.4 ડિગ્રી વચ્ચે ઓછામાં ઓછું તાપમાન નોંધાયું, જેમાં નલિયામાં 11.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન થયું જોવા મળ્યું, જ્યારે ઓખામાં 21.4 ડિગ્રી વચ્ચે લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, તો ડીસામાં 14.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન જોવા મળ્યું હતું. તો બીજી તરફ અમદાવાદ અને ગાંધીનગર જેવા શહેરોમાં 2 ડિગ્રી જેટલું તાપમાન ઘટ્યું છે. એની જો વાત કરીએ તો અત્યારે થોડા દિવસ પછી તાપમાનમાં જે છે વધારો થયો. શુક્રવારે અચાનક 2 ડિગ્રી જેટલું તાપમાન ઘટ્યું હતું, જેના પગલે અમદાવાદ અને ગાંધીનગર શહેરમાં પણ તાપમાનમાં 2 ડિગ્રી જેટલો ઘટાડો જોવા મળ્યો. જોકે બપોરના સમયમાં તો ઉનાળા જેવી ગરમીનો અહેસાસ થતો હોય એવું લાગે છે. શુક્રવારે અમદાવાદમાં 15.8 ડિગ્રી અને ગાંધીનગરમાં 13.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. હવે 3 દિવસ પછી ઠંડીમાં 2 ડિગ્રી હજી ઘટશે. એની જો વાત કરીએ તો અત્યારે ઠંડીમાં ઘટાડો નોંધાયો છે, પણ હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આવનારા 3 દિવસ સુધી તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય અને 3 દિવસ પછી જે છે 2થી 3 ડિગ્રી જેટલું તાપમાન છે ઊંચકાશે. આમ ઠંડીમાં ઘટાડો અને ગરમીમાં વધારો નોંધાશે. આમ ધીમે ધીમે શિયાળો એકદમ ગાયબ થઈ જશે એવી આગાહી છે એ કરવામાં આવી છે. આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes Of India. નમસ્કાર.